જય ગુરુ મહારાજ. હરિભક્તોને આપણે ભગવદ્ ગીતા વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. અધ્યાય એક હાલ આપણે સમજી રહ્યા છીએ. અર્જુન વિષાદ યોગ એટલે કે અર્જુનનું દુઃખ. એટલે અર્જુનને દુઃખ હતું એવું નથી, દુઃખ તો પ્રાણી માત્રને છે. કોઈ જીવ એવો નથી કે સર્વસંપન્ન સુખી હોય. મહાપુરુષોએ કીધું કે કોઈ તન મન સે હે દુખી, કોઈ ચિત્ત સે હે ઉદાસ, એક દુઃખ સબકો હે, સુખી હે હરિ કા દાસ. આપણે બધાને ખબર હશે કે ઘણીવાર કરોડો રૂપિયા હોવા છતાંય કરોડો રૂપિયા હોવા છતાંય આપઘાત કરવા પડે છે. તો એના ઉપરથી નક્કી થાય છે કે રૂપિયાથી સુખ નહીં મળતું, રૂપિયાથી શાંતિ નથી મળતી. ઘણીવાર ઘણા બધા પુત્ર પરિવાર હોવા છતાંય ઘરમાં પછી અમુક ઉંમર થાય તો જગ્યા નથી મળતી. એના ઉપરથી નક્કી થાય છે કે પુત્ર પરિવાર થકી સુખ શાંતિ જેવું નથી. એટલે કીધું કે એક દુઃખ સબકો હે, સુખી હે હરિ કા દાસ. હરિનો દાસ એટલા માટે સુખી છે કે એને ખબર છે કે આ બધું ક્ષણિક છે, આ બધું ઇન્દ્રિયજન્ય છે. આ એક દિવસ નતું, અત્યારે ભાસી રહ્યું છે અને પાછું રહેવાનું નથી. જેમ ઊંઘમાં આવેલું સપનું જાગવાથી ખોટું હોય છે, ઊંઘમાં આવેલું સપનું જાગવાથી ખોટું હોય છે, એમ આએ જો જાગી જવાય ને તો બધું ખોટું જ છે. પેલું બે પાંચ મિનિટનું હોય છે અને પચાસ સાઠ વર્ષનું, પણ આખર તો સપનું જ છે. તોરલ જેવા મહાપુરુષે કહ્યું, જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, સપના જેવો છે સંસાર, તોડી કરે છે પુકાર. આવો ને જેસલ રાય, આપણ પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ. જેમ ઊંઘમાં આવેલું સપનું સાચું ના હોય અને બધાને પ્રેક્ટિકલ હશે, ઘણીવાર લોટરી લાગે તો સવારે જાગીએ તો કાંઈ નહીં, ઘણીવાર એવું બધું કાર્ય સપનામાં કરીએ તો જાગીએ તો કાંઈ નહીં. એમ આ સંસારે સપના જેવો જ છે.
એટલે આપણે બરાબર આનો અભ્યાસ કરી અને એક એવો માર્ગ કેળવીએ જ્યાંથી આપણે ફરી આ મૃત્યુલોકમાં આવવું ન પડે. અને આપણને ખબર છે આ લોક મૃત્યુલોક છે. આ જેણે શરીર ધારણ કર્યું છે એને તો એક દિવસ મરવું જ પડશે. મુસુ મરડતા મહીપતિ ગજબ હતા ગંભીર, એ સોમલુભિયાના શરીર અમે મહાણે જોયા મેં કરા. નારાયા રાણા રાજવી નારાયા સુરા નર મુનિ સમેત, તું તો તરણા તુલ્ય છે માટે ચેત નર તું ચેત. આપણાથી હારા હારા હતા તો કોઈ નથી રહ્યા, તો પછી આપણો શું ભાવ? એના માટે જાગ્રત મહાપુરુષ આપણને જે આ વિટંબણાઓ છે, આપણા જે આ દુઃખ છે એ જ દુઃખ અર્જુનને થયું હતું. અને એના માટે જ પ્રભુને અઢાર દાડા સુધી અઢાર અધ્યાય થકી અર્જુનને બધા પ્રકારથી સમજાયા છે. તમે જો આપણી ગીતાના સાતસો શ્લોક છે, કેટલા પ્રશ્નો એમ તો આપણને કોઈક દાડો એકાદ બે પ્રશ્ન થવા જોઈએ. પ્રશ્ન વગર તો જવાબે ક્યાંથી મળે? સંશય નહીં થાય તો સમાધાન કેમ થશે? માટે મનુષ્યનો દેહ મળ્યો છે. વિચારમ પરમ જ્ઞાનમ. આગળ વાત કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.